લો કાળુ, બીડી ઠપકાવો.
ના ભાઈ, આપણે એવું બધું નહીં હો. આપણે વ્યસન નહીં.
એક પીપળી.
એવું બધું વ્યસન નહીં. આપણે તો આ માલિકે આલ્યો એક ખાલી મસાલો, બસ આ ખાઈને મોજ કરીએ. તમે આજ પીતા કે ઓના પેલા કોઈ બીજું વ્યસન હતું તમારે?
પેલા સલમ પીતા. હવે આ બીડી વળી જાય.
કેમ?
સલમમાં ના પોહણું, અમુક કે ધુમાડા વધારે થાય, તો આ કીધું બીડી થોડો ઓછો થાય.
એવું એમ?
તમે?
હું તો દારૂ પીતો પેલા.
એવું હતું? શું વાત છે!
પણ આ એ કાલા છોકરાએ એમ કીધું બધાને કે બંધ કરો બોન, દારૂ પર કોઈ નહીં વધે જ ચેડે. એટલે મું કહું હેડો 5-5 રૂપિયા બચાવશે તો ઓને તો આવે કાલા ખર્ચો 100 રૂપિયા આવે દાડે. તો તમારો ખર્ચો કેટલો આવે?
તો સારું છે દારૂ બંધ કર્યો બરો. નકર તમે પટી જાય.
એ વાત સાચી છે.
આપણે આવે 50 રૂપિયાનો ખર્ચો, પાછા આવીને પાછા બીજા ફેરવા આવે.
કોઈ સંસારમાં કોઈ નથી હો.
એવું છે.
બધા ભાઈ, કોઈ સંસારમાં તો મસાલા ખો, દારૂ ખ, ગમે એ હોય, પણ એક દિવસ તો મોહણામાં જ જવાનું હોય આપણે.
આપણે બીડીના આશિક છે, આપણે બીડી તો ધોવે જ. ચા ધોવે, બીડી ધોવે, આવું તો ધોવે જ આપણે. શું કે થોડુંક તો વ્યસન ધોવે ને, બધા શું કરશે?
ના, તમે તો પૈણેલા, હું તો ઓઢો હું, મારે આલીને ચેન આલવું?
કાળા, ખાવું પીવું ને જલસા, અમે જિંદગી શું છે?
ના, એ તો બરાબર હે, જે હોય ખાઈ પીને જલસા જ કરવાના.
અલા, શું ભાઈ બંધુ?
આવો.
બધા?
બધા?
હા, જીતુભાઈ આઈ ગયા.
ઠીક છો?
બીડી પી, બીડી પી, બીડી પી. કાળા, મસાલો જ.
સાહેબ, મસાલો ખાવા બીડી પીશો?
મારી હાથ પેઢીમાં કોઈની મસાલા નથી કરતા, બીડી નથી પીધી. અને તમે રહેવા જો, મેલો.
અલા, પી, પી. અલ્યા, બીડી તો હા.
તમે મેલો, હા. હું કોઈ અભળો તમે. આ તમે હવે ખોટા રવાડે થડ્યા છો બે જણા.
હા.
આ ઓની બીડીને ને ઓના મસાલાને. બધા તમે આ બીડીને રવાડે થડ્યા છો ને?
હા.
કેટલી પીવો દાડે બીડી તમે?
દાડે 10 ગળીઓ જેવું તો હોય આપણે. 7-8 વખત ચા હોય અને એને પીવે ને મજા ઉડાડે છે.
7-8 વખત ચા?
હા.
અને 10 ગળિયું.
10 ગળિયું.
બધા મરશો પરા.
હવે મરવાનું તો એક દાડો અમે છે.
હું શું કહું તમને?
કો, કો.
આ બીડી છે ને, એ બીડીનો ધુમાડો સીધો તમારા ફેફસે ઉપરથી અસર કરે.
કોઈ ન કરે, માથે પાણી પીવે એટલે ધુમાડો નીકળી જાય.
એમ ના નીકળાય. અને આ બીડી છે ને, એ નરકની સીડી છે.
એટલે કેની સોડી?
એટલે આ સોડીની સીડી.
હા, તો એમ.
નરકની સીડી.
ચોખ્ખું ચોખ્ખું કે મેં કીધું સોડી કેની સોડી આ વળી કીધું.
એટલે તો નહીં મોને.
હવે શું મોને, અમે તો કોઈ યાર સોડે એવું લાગતું જ નહીં. વન મગજ તો રાત નહીં જોવે આપણે તો. ઉઠેવાને એમાં સીધે જ પેલો ધુમાડો કાઢે ને પછી.
અને તમે કેટલી ખો છો આ પડી ગયું?
સાહેબ, અમારું કોઈ નક્કી જ નથી, 10 એક 15 એક એવું હે.
હા?
અમારે 10 તો પાકા.
નથી કોઈ અમે શોખ. હબલ્યું? આ પડી કે કોઈ શોખ નથી કાળુભાઈ. અને થોડી મારો તમે.
અમારે તો કોઈ ચેડી હે જ નહીં, શું છોડે?
ચેડી શો ના રહ્યું, પણ તમારા શરીરનું વિચારો તમે.
ઓ કર નહીં, બૈરાનું ના વિચાર્યું, કોઈ ના વિચાર્યું, ઓનું વિચારશે અમે એમ.
થોડી મારો, એ તો ઘરનું બધે હારાવાના થાય, આ થોડી મારો તમે.
નહીં. અમારા આજ સુધી કોઈ અમારું હારું ના વિચાર્યું તો અમે શું હારું વિચાર અમારા શરીર? અમે શું કમાવશે અમારા શરીર? ખરગાભાઈ.
હા.
દુકાન ઉપર જઈએ ને આપે, એ બોર્ડ હોય લખેલો, દાને દાને મેં કેસર કા દમ.
હા. કાળુભાઈ, એ તમારે વાંચવા ભૂલ છે.
એવું એમ?
એ એમ નથી લખેલું.
તો?
એ એમ લખેલું છે કે દાને દાને પર કેન્સર કા દમ.
એવું હતું એમ?
હોવે.
તો અમે તો આટલા દાડે એમ હોય કે દમ હે, એમાં દમ હે એટલે તો ખાવ.
ના, થોડી મારો આજથી.
એવું એમ?
હોવે.
મને લાગતું ને તમે નહીં મોનો, નહીં થોડો.
એટલે અમે એક દાડો દૂધમાં નાખીને મેં તો વિમલ પીધી. મેં કીધું, મોય કેસર આવે.
હા.
બધા ના કે કેસર દૂધમાં હારું.
હા.
તો હું તો દૂધમાં નાખીને વિમલ પીવા વાળો. એટલે અમે તો અજય દેવગનના રવાડે ચડી ગયા.
ચમ?
એ કે દાને દાને મેં કેસર કા દમ. તો અમે તો બધા પીતા હતા દૂધમાં નાખીને વિમલ.
પણ બધા એને તો કંપની વાળા પૈસા આલે એડવર્ટાઈઝ કરવાના, એટલે એને તેમ લખવું જ છે ને.
અમે કીધું આટલો મોટો કોક આર્યો એ નખરા કરે છે, તો અમે એની બાજુ ચડી ગયા, એના રવાડે ચડી ગયા બધા.
ના, હા, એના રવાડે ચડવાની કોઈ જરૂર નથી.
અમે ને કાળો બે. એટલે આ ઘણું વ્યસન તો અમે એનથી કર્યું હતું.
હવે હભળો, તમને તો મારી વાત મોજામાં નથી આવતી?
હા, ના, હાલ તો કોઈ આવતું નથી.
કોઈ મોજામાં નથી આવતી? હું બોલું કોઈ મોજામાં નથી આવતું?
આ કોને હોભળ્યું કોને ગયું?
તો હભળો, અમારા ગામમાં બે ભાઈઓ વ્યસન મુક્તિ અભિયાનમાં જોડાયેલા છે. હવે હું ફોન કરીને બોલાવું, બરાબર?
હા, બોલાવો.
એને કેટલા જણાને વ્યસન છોડાયા છે અને એનાથી કેટલો ફાયદો થાય છે અને એ પરિવારોના ઘર કેટલો સુખ શાંતિથી હેડે છે. હવે બે ભાઈઓને હું ફોન કરીને બોલાવું, બરાબર? હું બોલાવા તો ખુદ.
બોલાય કદાચ.
હું એને બેન બોલાવું.
અમે ને કાળો તો સુધરે વાત નથી, પણ તોય વળી બોલાય રા.
બધા ભાઈ.
હા, બોલ કાળુ.
આ ભાઈ કોઈ દાડો આવતા ના આપણે સમજાવવા.
હા.
આ આવે એ ચમ આપણને સમજાવવા? કો કે નહીં લાગે ચૂંટણી નથી.
મને એવું જ લાગે છે કે કદાચ કે અહીંયા હદમાં આવે અને અરે આપણને વોટ આલે.
હા.
એવું નથી લાગતું?
પણ એ ઠાને કે આ તો વોટા હે કે ચૂંટણી કાર્ડ નથી, એ કે આધાર કાર્ડ લે શોખ આવતા જે આવે.
હા, હા, કરે કેને છોડવું છે આ તો.
આપણે હા, કર્યા કરશે. હા.
નમસ્તે કનુજી.
હા.
ધનજીકા.
રામ રામ.
રેડી?
રેડી.
હવે ભાઈ એમાં એમ છે કે મારા બે મિત્ર છે.
હા. હા.
ખૂબ બીડીને અને પડીકીને એટલા રવાડે ચડ્યા છે ને કે કોઈ સીમા વગરના.
હા.
તમે બી માણસો વ્યસન મુક્તિની અંદર જોડાયેલા છો વર્ષોથી.
વર્ષોથી.
અને તમે બે બધાને એક કેટલાય પરિવારને વ્યસન મુક્ત કરી છે, બરોબર?
કર્યા.
અને કેટલાના પરિવાર હાલ સુખી છે. તો મારા બે મિત્ર છે, આટલું કામ નહીં કરો?
કરશે ને.
લ્યો હડો તો.
લ્યો હડો.
હડો.
આવરા આગેવાન ને સરપંચ બે જણા આવરા.
આવો આગેવાન, આવો, આવો.
આવો આગેવાન.
રામ રામ.
મજા છે?
રામ રામ.
અરે બેહો, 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 બેહો.
ભાઈ.
હા. બોલ, બે, બે. કેમ છે, મજા છે?
બસ મજા.
લો સરપંચ, બીડી પીવો.
અમે નથી પીતા.
લો, બીડી
અલા ભાઈ તો ભલે આમાં તમે આ પીવરાય વળી.
એટલે અવાજ દઈ ગયો તમે?
ઓય, અવાજ
હા, આપણા વાળો લીધા.
બે પોટલી લઈને આવો રો.
હા.
એ ડફોળ, બેસ, બેસ.
એટલે અવાજ મટી જાય તમારો.
વળી એનથી તો અવાજ મટ્યા તા કોઈને.
માણસો તો હું બોલાવા જતો એ છે.
એ આઈ રહી છે?
તો?
એટલે અમે કીધું વળી આ પીવા વાળા.
મેલો બાજુ હતાડો, હું ભળીને હતાડો તમે. હતાડો એ.
લે તો મેલ, એક વાર મેલ એને. મેલ, આ 2 મિનિટ.
આ તો છે ગતું.
ચેટ લાયા છે આવા નંગો.
એટલે અમે તો બીડી પીવા વાળા.
મારા મિત્ર છે બંને. તેમાં તો હું આવ્યો છું. તમારા ઘરમાં.
તો તમે અવાજ બેહાર્યો છે એમાં. બીડી વધારે પીધી.
એટલે બીડીથી અવાજ નથી બેહાર્યો.
તો?
અમે ઘણા દાડાથી વસ્તુ નથી ખાતા પડી વાળી.
મને તો આ તો એવું લાગે છે કે
અવાજ તમારે ખોલવો હોય ને તો એનથી તો અવાજ નહીં, બધું ખુલી જાય.
એ દેશી ઠપકારો ખરેખર. તમે છે ને દેશી ઠપકારો, અવાજ ન ખુલે એની ગેરંટી આપણે. કાં લેતા આવતી બે
અલા ભાઈ, તમે અમને સુધારવા લાયા કે અમને હમણાં બગાડવા લાયા?
બધા થોડી શાંતિ રાખ કે.
એટલે પણ મને તો લાગે કે હું દેશી ટાળો આ ઈલાજ જ નહીં મટે.
પણ તમે વ્યસન કરો એટલે તમે તો જેને ઓછી દસમાં આવ્યા ને, એને જેવું ભાળવું દેખાય.
એ કાળા તો લેતા એ વાત કરી.
આવી તો ખબર હોત તો અમે આવત ને.
હવે તમે શાંતિ રાખો.
તમે લેશો થોડું?
અમારી વાત સાંભળો હવે.
હા.
આ વ્યસન છે ને વ્યસન કરાવરાય જ નહીં.
હા.
અમે કરતા પેલા વ્યસન તો.
પણ વ્યસનથી ઘણા ફાયદા છે. વ્યસન કરે ને અમે તો ઘણો ડાયરેક્ટ હું વ્યસન કરીને હેડે ને અમે તો કોમ એક કલાકમાં થતું હોય એ અમે અડધો કલાકમાં
મારી વાત સાંભળો, જ્યારે તમે આ બીડી કેટલી પીવો?
બીડી તો કોઈ ને 200, 300, 400 નું.
એટલે 10 ઘડી પી જાય.
તો તારે આવક કેટલી છે તમારે?
આવક એ ઘણી છે અને આવક એ ઘણી છે.
તો તમે આ બીડીઓ દારૂ ન પીતા હોય
12 મહિનાનો સરવાળો મારતો હોય તમે.
પણ અમે દારૂ પીવે કે દારૂ બીડીઓ પીવે ને તો કોમ ડબલ કરે, એટલી તાકાત આવે શરીરમાં.
તો તમારા પૈસા કેટલા બસે? એ તો 4 મહિના કરશો.
અને કોમ અને હેલ્મેટ એક જણા બોલાવે તો 10 જણા આવે અમારા હાથે.
એ તાકાત ના આવે. તો એનો નશો હોય એનો નશો હોય ને એટલે ખબર ન પડે આપણને.
અને તમે બે જણા આયા ને, પણ અમે એક ફોન કરો, અમારા ભાઈ બંધુ એટલા છે ને.
10 આવે. એક ફોને 10 આવે.
10 નહીં, કોઈ કેટલાય આવે. તમે મને કોઈ લઈને આવે, અમે તમને બીડીઓ કોથળીઓ બીજે લઈને આવે કેટલાય અમારે તો.
મારી વાત સાંભળો.
એ તો લાલચે આવે ને.
તમારા ભાઈબંધો આવે ને એ તમને પૂરા કરવા આવે છે અને આમ બે ભાઈબંધો લઈને આયા ને એ તમારો ભલો કરવા લાયા છે.
એ લાલચે આવે.
મારી વાત સાંભળો થોડી.
આ વધારે દિવસે કદાચ નિવેશન કરે તો.
જવાનું તો એક દાડો બધે જવાનું.
હારો દિવસ છે.
બધા બેઠા છો.
આવો હરખાજી.
ઓહો, હરખાજી આવો આવો.
જેમ ભેળા થઈને બેઠા છો બધાય.
કાળા બીડીઓ આલ, બીડીઓ આલ.
અલા રાતની તારા પાસે મારે નથી જોઈતી બીડીઓ.
અરે રાખો.
બસ તમે ઈ જ તમો છો, તમને ઈ જ આવડે છે.
તો ઓલી લેતા, આપણા વાળો લેતા.
ખરી તમે તમે નવાઈ દઉં શું કર્યું જિંદગીમાં એમ કહો.
દેશી લેતા.
એમ ને
નવાઈ દઉં શું કર્યું?
અમે નવાઈ દઉં કોઈ ને અમે આવે
દવા પી પીને જ્યા.
હા.
બીડી પી પીને જ્યા.
તમારે ઈના છેડી લાવવું છે. તમારે ઈના છેડી જ લાવવું છે.
અને તમે ને પીવો તો હું રહેશો એમ મન કહો.
અમર પાટલી લાયા
તમે ને પીવો તો હું રહેશો.
અમન ભલે નહીં પીવો ને હું નહીં રે, પણ અમન કોક પાંચ જણા બોલાવશે. તમને કોણ બોલાવે છે એમ કહો.
અમે તમને ચેડી પથારા ના આવશે અમારે તો.
ઈ તમારા જેવા હશે ને પોટલી માસ્ટર, બીડીઓ માસ્ટર, ઈરા એ આવશે, બીજા કોઈ તમારા
અમે એક
તો આપણે હરખો હરખો થઈ રહ્યું. તમારે દેવા તમે કન આવે ને અમારે દેવા અમે કન આવે. અમારે બહુમતી વધી ગઈ.
એટલે હવે મેલો ના હાથી માથા કોઈ અમે ખોટા
હવે આ
બધા ભેળા થઈ.
અમારે ખોટા ભરાઈ ગયો છે.
અમે આયા છો આ બેને વ્યસન છોડાવવા.
આ વ્યસન છોડી યાર એ.
હા.
અલા ઓય હું હાથમાં એ જ મને થાચો હજી સુધી મોયના નથી તો તમારું ક્યાંથી મોને?
ખરબરી આયા હતા કે આ
બોલાઈ લઈને આયા કે અમારા બે ભાઈબંધો છે, એને સુધારો, તમારું કદી કેવું મોને તો.
તો તમારું કેવું મોને તો હાથમાં મારે તો કોમ છે આ હેડ્યું.
હા રોહડો તો આવતો તમે.
એટલે ઓને લેતા ને તું બે પેલી અવાજ ખોલપરો આપે દાદી.
હવે તમે બધી આ વાતો મેલો.
હા.
અને મારું કેવું માનો.
ઓ વળી તમારું અભલ્યા જેવો તો અભળ છે પેલું કાળું.
હવે આ છે ને આ બીડીઓ પીવાનું ના ગુટખા ખાવાનું જે વ્યસન છે ને દારૂ ને છોડી મેલો.
હા, આપણે
આમાં મારી વાત સાંભળો પછી બીજું કહો. તમારે તમારા શરીર છે ને તમારા શરીર સારું રહેશે, તમારા પરિવાર સુખી થાય અને
હા.
ખાવાય ભાવશે, રાતની ઊંઘે હેરથી આવશે.
હા, અને નકર તમારા
અને છેડે છોકરાય હોરો થાય.
નથી, હજી તો પરિવાર કે છોકરો કોઈ નથી હજી તો.
છોકરા હોરો થાય.
મોઢા ઠાર છે.
હા નથી, હા એમ છે કે
દોઢ ડોવા નથી, દોઢ ડોબો દવા નથી.
ના ના તો હવે થાય બધું થાય, નકર આવું ને આવું વ્યસન.
છે તો હગાઈ નહીં આવે તમારે કોઈ.
એવું છે?
હોય એટલે બધું નઈ ગયો, હવે પૈસાની બચત થાય.
ઓભલે લે.
હા, બોલો કાકા.
તમે આજથી તો આ વ્યસન છોડતા હોય ને તો તમારી હગાઈ કરવાની જવાબદારી મારી.
હા. ફાઇનલ?
તો હાલો એવો વસન.
લો તો.
લો તૈયાર.
અને એ આ બીડી પડી, આધી બીડી નડે ને એ બે બાપનો.
અને આ પૂરો મસાલો આપણે ખાવો જ નથી.
લો તો તમારે હગાઈ કરવાની જવાબદારી મારી.
હા, તો પટી જાય.
લો તો હવે આવજો.
તમે આવજો.
સુખી થાઓ.
હવે વ્યસન ને ના અડે અમે. આડી છે આપે.
આપી ના અડે.
ના અડે, બીડી નહીં પતી ગઈ.
તમે આવજો.
કેટલો ફાયદો છે તમારે?
ખૂબ ફાયદો છે.
ભાઈ ભદાભાઈ.
હા, બોલ કાળુ.
આ તો એટલી ખુરશી આવી મને, એટલી હરખ આવ્યો ને એટલી હરખ આવ્યો કે મને નાસવાની ઈચ્છા થાય હે.
મને આ તો એટલી ખુશી આવી ને, ખુશી લઈને નાસો બ્રો.